નારેશ્વરના નાથપૂજ્ય રંગવદૂત મહારાજની ધામ એટલે કાશિયા રંગવદૂત આશ્રમ અંબાવાડીમાં આવેલું છે નારેશ્વરના નાથ પૂજ્ય શ્રી રંગવદૂત મહારાજ સ્વીસન ઓગણીસો અડસઠના જેઠ માસમાં નર્મદા કિનારે આવેલા અંકલેશ્વરના કાશિયા ગામે પધાર્યા હતા કાશિયા ગામના અંબાવાડીમાં તેવીસ દિવસ અનેક લીલાઓ કરી હતી નારેશ્વરનાથ અને દત્ત અવતારી પૂંજ્ય રંગવદૂત બાપજી અહીં તેવીસ દિવસ સુધી રોકાઈને અનેક લીલાઓ અહીં કરી છે તેના અનેક ચમત્કાર સાથે જોડાયેલા સ્થળ આસ્થાનું કેન્દ્ર છે ગત શતાબ્દી વર્ષથી અહીં ભક્તો પ્રતિ વર્ષ આવી રહ્યા છે અષાઢ માસ બેઠા પછી ડભોઈ ગામે શ્રી ગુરુ પૂર્ણિમા પ્રસંગે જવાનું હોવાથી નર્મદાજીના માર્ગ આવેલા અવધૂતજી સડક માર્ગ ભરૂચ વિગેરે સ્થળોએ થઈ ડભોઈ પધાર્યા હતા રંગ અવધૂત બાપજી નિત્ય પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ નર્મદાજી સ્નાન કરવા ડોડીમાં બેસીને જતા હતા તેમના દ્વારા કરવામાં આવેલા લીલામાં અહીંથી આગળ અંતિમ દિવસે ડોળી પ્રસાદ પુષ્પ આપ્યા હતા જે ડોળી છે ગામ જમાડવા માટે બનાવેલી થોડીક જ રસોઈમાં અનેક ભક્તોને જમાડવામાં નર્મદા જળનું ઘી બનાવવું તેમજ વરસાદ રોકી રાખવી જેવી અવિસ્મરણીય ઘટનાઓને દિવ્ય લીલા આ સ્થળે તેમના દ્વારા કરવામાં આવી હતી તેમના દિવ્યાંગ આંદોલનોથી આ સ્થળ આજે પણ આહલાદિત છે સ્નાન ખાનગી માલિકીનું હોવા છતાં સમગ્ર અવધૂત પરિવાર અને અન્ય ભક્તો દર્શન ભોજન પાઠ પારાયણ માટે અહીં આવે છે અને પૂજ્યશ્રીજીની અનુભૂતિથી કૃતાર્થ થાય છે અનેક વખત નર્મદા માતાજી જળ અહીં પૂરમાં ફરી વળ્યા હોવા છતાં પૂજ્યશ્રીનો મુકામ જે હતો તે ઘર હજુ યથાવત છે મારું નામ વિનોદભાઈ વસાવા છે હું ગામ જૂના કાઠિયામાં રહું છું અમારી વાડીમાં શ્રી બાપજી ઓગણીસો જેઠ માસમાં એક મહિનો મુકામ માટે આવ્યા હતા એ મુકામ માટે લાવવા માટે એમને સવિતાબેને બાપજીને જાણ કરી હતી કે અમારી વાડી આવજો સવિતાબેન એમના ભક્ત હતા અને વારંવાર નારેશ્વર એમને દર્શનાર્થે જતા હતા બાપજી ને એક વખત કહ્યું કે બાપજી મારી વાડીએ પધારજો એ વાત ને દસ વર્ષ વીતી ગયા એક દિવસ શાંતા એ સવિતાબેન ઓચિંતા જવાનું થયું નાળેશ્વર તો બાપજીએ સામે ચાલીને સુમન કાકાને કીધું કે ભરૂચથી સવિતાબેન દવે આવ્યા છે એમને કહો કે મારે તમારી વાડીએ તમારી સાથે આવવું છે બાપજી નાવડીમાં બેસીને અહીંયા આવ્યા હતા જૂના કાંઠિયા એક શરતે આવ્યા હતા કે મને રોજ નર્મદા માતામાં સ્નાન કરાવવું તો એમને નર્મદા માતામાં ભોજી નું સ્નાન કરાવતા હતા અહીંયા ધીમે ધીમે લોકોની ભીડ થવા માંડી બાપજી બાપજીના ગયા ક્યાં લોકો કાઢ્યા અને જ્યારે અહીંયા આવ્યા હતા બાપજી એકાંત અહીંયા રહ્યા હતા અજ્ઞાતવાસ તરીકે આવ્યા હતા અને બાપજી આજુબાજુના ગામ વાળાને લોકો ને અહીંયા ભંડારો કરીને આવતા હતા લોકોને જમાડતા હતા બાપજી સત્સંગ પ્રસંગ ગામના લોકો બેસીને અહીંયા કરતા હતા આ મુકામ છે બાપજીનું એ મુકામમાં બાપજી તે વખત બાપજીની બંગડી કહેવાતી હતી એ બાપજી એ મુકામમાં રહેતા હતા અને આ બાર જે બોરસદીનું ઝાડ દેખાય છે તમને આ ઓટલો દેખાય એ ઓટલા નીચે બેસીને લોકો જોડે સત્સંગ કરતા હતા બાપજી અહીંયા ઘણી લીલાઓ કરી છે જેમ કે ભંડારામાં રસોઈમાં ઘી ખૂટી જવું તો બાપજીને જાણ કરી કે ઘી ખૂટી ગયું છે તો બાપજીએ કહ્યું કે નર્મદામાં તમારી જળ ભરી લાવું એ જળને બાપજીએ ઘીમાં રૂપાંતર કર્યું હતું અને પછી બીજી એક વાત છે કે એક વખત જમવાનું શરૂ થવાની તૈયારી હતી લોકો જમવા બેસવા માટે તૈયારી કર્યા હતા તો વરસાદ ભરપૂર ચડીને આવ્યો તો બાપજીને જાણ કરી બાપજી રૂમમાંથી બહાર આવીને આકાશ તરફ હાથ કર્યો અને વરસાદને થોભી જવા જણાવ્યું થોડી વાર માટે વરસાદ થોભી ગયો જમણવાળો પટી ગયો પછી જાણ થઈ કે જમણવાળો પટી ગયો છે તો બાપજીને જાણ કરી બાપજી પાછા આવીને બહારથી હાટ કે આવો પછી જોરદાર વરસાદ પડ્યો અને બાપજીને જે સ્નાન કરવા માટે લોકો લઈ જતા હતા ચાર લોકો એમાંથી હજુ એક ભાઈ છે ખુશાલભાઈ પટેલ કરીને એમના જાણવા મુજબ અમને લોકોને મહેનતાના રૂપે બાપજીએ ફૂલ આપ્યા હતા એ મારા ઘરે જઈને પૈસામાં રૂપાંતરિત થઈ ગયા હતા બાપજીની ઘણી વેળા છે અહીંયા એક બ્રહ્મરાક્ષનો ઉદ્ધાર કર્યો છે એવું જાણવા જેવું છે અને બાપજીની આ જગ્યા ઘણી સરસ છે মুল জ